જી હેલો વિદ્યાર્થી મિત્રો, Class shala એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડની પરીક્ષા જે છે બારમા ધોરણની ખૂબ નજીક આવી રહી છે અને એમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રો તાળામાર તૈયારીઓ કરતા હશો, આપણા વિડીયો લેક્ચર્સ પણ જોતા હશો એવી પણ આશા છે. અને એવા જ રીતના આપણા જે છે વિદ્યાર્થી મિત્રો ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓના માટેના સ્પેશિયલ લેક્ચર્સ જે છે, જેમાં આપણે ધોરણ બાર આર્ટ્સના પેપર્સ જે છે અલગ વિષયના અને એના પહેલાંના જે દરેક સબ્જેક્ટ્સ છે એની કેવી રીતે તૈયારી કરવી એના બાબતે આજના લેક્ચર છે. હવે આજે આપણે વિષય નવો લીધો છે, જે વિષય આપણે કીધો છે રાજ્યશાસ્ત્ર. બહુ ઓછા વિદ્યાર્થીઓ હોય છે આની અંદર, પણ વિષય થોડો અઘરો છે. અઘરો તો છે ને વિદ્યાર્થી મિત્રો, એને આપણે સહેલો અને સરળતાથી તૈયારી કેવી રીતે કરી શકીએ છીએ તો એને અન્વયે આજે આપણે આ ચર્ચા કરવાના છીએ. આજના લેક્ચર્સની અંદર આપણે જુદી જુદી વિદ્યાર્થીઓને માહિતી આપીશું કે કેવી રીતે તમે ધોરણ બાર આર્ટ્સના રાજ્યશાસ્ત્ર વિષયની અંદર સારા માર્ક્સ મેળવી શકો છો અને સારા માર્ક્સથી તૈયારી કરી શકો છો. તો આજે રાજ્યશાસ્ત્ર વિષયની જ્યારે વાત કરીએ તો રાજ્યશાસ્ત્ર વિષય જે છે એની અંદર આપણને આપેલા હોય છે ટોટલ આઠ પ્રકરણો. પ્રકરણના ગુણભાર પ્રમાણે આમ સરળ પ્રકરણ છે, કેમ કે આઠ જ પ્રકરણો વાંચવાના, પુસ્તક પણ નાની છે. વસ્તુ એ છે કે આ એક થોડુંક છે ને કહેવાય ને કે આપણા માટે કોમ્પ્લિકેટેડ તો ન કહી શકાય, અઘરું તો નથી, પણ કહેવાય ને કે તમને આમ કંટાળો આવે, જે આપણે શબ્દ વાપરીએ છીએ, વાંચતા વાંચતા કંટાળો આવે, લખતા લખતા કંટાળો આવે. જે વિદ્યાર્થીને રાજનીતિમાં વિષયમાં રસ ન હોય વિદ્યાર્થીને ચોક્કસ પ્રકારે આ જે છે પ્રશ્નો ઊભો થાય. તો આજે વાત કરીએ આ પ્રકરણોની તો આપણને આઠ પ્રકરણ આપે છે. ભારતમાં પક્ષ પ્રથાનું સ્વરૂપ, બીજું છે ભારતમાં ચૂંટણીઓ, ભારતીય લોકશાહી સામેના પડકાર અને પ્રતિભાવો, વિકાસ અને લોકશાહી, શાંતિ અને વિકાસ, ભારત અને વિશ્વ, સંયુક્ત રાષ્ટ્ર, પર્યાવરણ અને વૈશ્વિક રાજકારણ. આજે વાત કરીએ ભારતમાં પક્ષ પ્રથાનું સ્વરૂપ. તો ભારતમાં આજે પક્ષ પ્રથાની આપણે વાત કરતા હોઈએ તો ભારતની અંદર પક્ષ પ્રથાનું એક વિશિષ્ટ સ્વરૂપ આપણને જે છે એની ચર્ચા આ પ્રકરણમાં છે. આ માટે હું આમાં જે છે થોડું વિદ્યાર્થીઓ તમને એટલા માટે ડિટેલ્સમાં કહું છું, કેમ કે આ શીખવાડનારા પણ ઓછા છે અને વિદ્યાર્થીઓ પણ ઓછા હોય છે, એટલે મારે તમને થોડું આમાં વધારે ગાઈડ કરવું પડશે. ભારતમાં પક્ષ પ્રથાનું સ્વરૂપ જો આપણે વાત કરીએ તો એની અંદર જે છે કે કેવા કેવા પ્રકારના પક્ષો હોય છે, કઈ રીતે જે છે એ એની ભારતની અંદર જે છે એ કહેવાય કે ચૂંટણીઓનો કે એનો ઉદ્ભવ થયો. બીજા પ્રકરણમાં ભારતમાં ચૂંટણીઓ વિશેની વાત કરેલી છે કે ભારતની જુદા જુદા પ્રકારની ચૂંટણીઓ જેને સ્થાનિક લેવલ પર લઈને ભારત રાષ્ટ્રીય કક્ષા સુધીની ચૂંટણીઓ આવતી હોય છે. એટલે કે રાજ્યસભાની ચૂંટણી જે છે કે પછી લોકસભાની ચૂંટણી છે કે પછી સ્થાનિક ચૂંટણીઓની જ્યારે વાત કરીએ તો જિલ્લા પંચાયતની ચૂંટણી છે, તાલુકા પંચાયતની છે, ગ્રામ પંચાયતની છે, તમામ પ્રકારની ચૂંટણીઓ આવતી હોય છે. બીજું, ભારતીય લોકશાહી સામેના પડકારો અને પ્રતિભાવો. ભારતીય લોકશાહી સામે પણ ઘણા બધા પડકારો અને પ્રતિભાવો આપણને જોવા મળતા હોય છે. તો એની અંદર આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો પડકારો પણ આપણને જોવા મળે છે, તો એની અંદર ચર્ચા થયેલી છે. બીજું છે વિશ્વ વિકાસ અને લોકશાહી. તો વિકાસની સાથે ને સાથે લોકશાહીને કેવી રીતે જીવંત રાખી શકાય છે, શાંતિ અને વિશ્વ વિકાસ. તો શાંતિથી જે છે કહેવાય કે દેશનો વિકાસ કેવી રીતે થઈ શકે છે, ભારત અને વિશ્વ. સંયુક્ત રાષ્ટ્ર સંઘ વિશેની આની અંદર વાત છે. આપણું યુનાઇટેડ નેશન જે છે એની સાથે ભારતના કેવા સંબંધ છે, પર્યાવરણ અને વૈશ્વિક રાજકારણ વિશેની પણ અહીંયા ચર્ચાઓ આપણને જોવા મળે છે. તો આમ એકથી આઠ જે છે આપણને વિશિષ્ટ પ્રકારના પ્રકરણો આની અંદર જોવા મળે છે. આ પ્રકરણો જે છે એની આપણે અંદર ચર્ચા થવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે આપણે જોઈએ તો જે ચૌદ ચૌદ માર્ક્સના જે છે બહુગુણીય પ્રશ્નો, તો એ જે છે આપણને સૌથી વધારે મહત્વના હોય છે. આ પ્રશ્નોની અંદર આપણને ચોક્કસપણે જે છે એ શું જોવા મળે છે? અઘરાપણું જોવા મળે છે. અઘરા પણ છે, સહેલા પણ છે. ખાસ જે વિદ્યાર્થીઓને સારા માર્ક્સ લાવવા છે એ એમસીક્યુ પર ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. એમસીક્યુ જે છે તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સેક્શન એ, બી, સી ને ડી, આ ચારેય સેક્શન્સ જે છે એમાંથી સૌથી વધારે તમને જે છે એ માર્ક્સ કવર કરી આપે છે. પણ આ કયા રેગ્યુલર વિદ્યાર્થીઓ, એક્સટર્નલ વિદ્યાર્થીઓ તો ઘરે બેઠા બેઠા આપતા હશે પરીક્ષા, તો એઓના માટે તો થોડુંક અઘરું બની જાય. કેમ? ઘરે બેઠા બેઠા તૈયારી કરવાની છે તમારે અને કોઈ ગાઈડ તરીકે છે નહીં. જો તમને વિદ્યાર્થી મિત્રો આવું રહેતું હોય તો આપણી એપ્લિકેશન છે Class Shala એજ્યુકેશન, જેની અંદર વિદ્યાર્થી મિત્રો માસ્ટર ક્લાસીસ ચલાવીએ છીએ. આ માસ્ટર ક્લાસીસની અંદર કેવું હોય, માસ્ટર ક્લાસીસમાં ચેપ્ટર વાઇઝ લેક્ચર્સ આવતા હોય છે, પીડીએફ મળતી હોય છે, ક્વેશ્ચન્સ પેપર બોર્ડના એમ બી પ્રશ્નપત્રો મળતા હોય છે. વિદ્યાર્થીઓના માટે તમામ પ્રકારની જે છે એ આપણા માટે લાઈવ ક્લાસ અને રેકોર્ડેડ ક્લાસનું જે છે આયોજન થતું હોય છે અને વિદ્યાર્થીઓને તમામ રીતે જે છે એ આપણે મદદરૂપ થતા હોઈએ છીએ. તો એવી રીતની જે છે આપણી આ માસ્ટર ક્લાસની તૈયારી હોય છે. વિદ્યાર્થી મિત્રો, બીજી વસ્તુ કે તમારે જે કંઈ પણ વસ્તુ શીખવી કરવી હોય તો એ શીખવા માટે જે છે કોલ દ્વારા, વોટ્સઅપ દ્વારા સપોર્ટ પણ આપણે આપીએ છીએ, તો એમાંથી પણ તમે જે છે સારામાં સારી માર્ગદર્શન મેળવી શકો છો. તો બીજું વિદ્યાર્થી મિત્રો, જે આપણે પેપર પ્રમાણે હું આવી જાઉં તો બી, સી, ડી આ બધા સેક્શન્સ એવા છે કે જેની અંદર તમે વાંચેલું હોય તો લખી શકો. પણ જે સેક્શન ઈ હોય ને વિદ્યાર્થી મિત્રો, એક્સટર્નલ વિદ્યાર્થીઓ જેને પાસ થવું છે એ એ બધા વિદ્યાર્થી માટે ખાસ સેક્શન ઈ છે ને એ આપણા માટે રામબાણ છે, આપણો આશ્રય છે, આપણને બચાવી લે એમ છે, આપણા માટે બહાર કાઢવા માટેનું દોરડું છે ખાડામાંથી.
કેમ? કેમ કે ઈની અંદર લખેલું હોય તો શિક્ષક જો તમને એક બે માર્ક્સમાં રહી જતા હો તમે, તો ક્યાંક એક બે માર્ક્સ વધારીને પણ જે છે શિક્ષક તમારા પર દયા દ્રષ્ટિ દાખવીને પાસ કરી શકે છે, પણ લખેલું હોવું જોઈએ. સેક્શન ઈના પાંચ માર્ક્સના પ્રશ્નો હોય તો પાંચ માર્ક્સમાં પ્રશ્નોમાં તમે ચાર પ્રશ્નો લખ્યા હોય તો તમે ચાર તરી ત્રણ ત્રણ માર્ક્સ પણ તમને જો પછી વધારી આપે તો બાર માર્ક્સ એ થાય, અને બીજા પાંચ દસ પાંચ દસ માર્ક્સ તમને ગમે ત્યાંથી વધારી આપે, પણ લખેલું હોય તો લખીને આવવું પડે. પોલિટિકલ સાયન્સના વિષયમાં, રાજ્યશાસ્ત્રના વિષયમાં આજે છે થોડોક અઘરો વિષય છે. મેં તમને પહેલાં જ કીધું હતું કે બહુ ઓછા વિદ્યાર્થીઓ પસંદ કરતા હોય છે આ વિષયને, અમુક શાળાઓમાં જ ચાલતો હોય છે. તમે કે વિદ્યાર્થી મિત્રો અટવાઓ, તમને કંઈ ખબર ન પડે તો આપણો એક ક્લાસ શાળા એજ્યુકેશનનો નંબર છે, આ જે છે આની અંદર તમે સંપર્ક કરીને પૂછી શકો છો કે કેવી રીતે ક્લાસ શાળા એજ્યુકેશનના માસ્ટર ક્લાસીસની અંદર જોઈન થવાતું હોય છે, અને તમારા માટે સંપૂર્ણ માર્ગદર્શન પણ આપણે આપતા હોઈએ છીએ. પરીક્ષાને લગતી હોય કે બીજું કોઈ પણ વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય તેનું નિરાકરણ આવતું હોય છે. ચોક્કસથી ક્લાસ શાળા એજ્યુકેશનના એ રીતના માસ્ટર ક્લાસીસ છે એની અંદર પણ ધ્યાન આપજો. આ વિડીયો લેક્ચર્સ ગમતા હોય તો લાઇક કરજો અને સાથે ને સાથે જે છે ફોલો પણ કરજો આપણી ચેનલને, અને સાથે ને સાથે તમારા જે છે બીજા વિદ્યાર્થીઓને આ આપણા લેક્ચર્સ જે છે મોકલજો, જેથી એઓ પણ આપણા માસ્ટર ક્લાસીસ વિશે માહિતી મેળવી શકે અને ધોરણ બાર વિષયનો જે છે અભ્યાસ કેળવી શકે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાયા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોઝની અંદર, જેની અંદર આપણે વિશિષ્ટ ચર્ચા કરીશું એક નવા વિષયની અને નવા લેક્ચર સાથેની. ત્યાં સુધી ગુડ બાય, thank you.